સ્વર્ગીય માછી હીરાભાઈ ભીમાભાઈની આત્માને શાંતિ મળે તે માટે દર્દીઓના સગા સંબંધીઓને તથા માનસિક અસ્વસ્થને ભોજન કરાવાયું. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના નાધરા ગામના સ્વ માછી હીરાભાઈ ભીમાભાઈના આત્માને શાંતિ મળે તે માટે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસને શુક્રવારના રોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાની જનરલ હોસ્પિટલમાં ચાલતા માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર્દીઓને તથા સગા સંબંધીઓને વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે. તેમાં યથાશક્તિ દાન ભેટ આપી સ્વર્ગીયના પુત્ર જીગરભાઈ હીરાભાઈ માછી તથા જેઠાભાઈ બી માછી દ્વારા દર્દીઓના સગાઓને તથા ગાંડાને ભોજન કરાવવામાં હતું. સદર કાર્યક્રમમાં માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી ઉપપ્રમુખ હરીશભાઈ કે મારવાડી, સભ્ય અમૃતભાઈ ટી મારવાડી, સભ્ય ગોવિંદભાઈ આર મારવાડી, સભ્ય શંકરભાઈ ડી મારવાડી વગેરેની હાજરીમાં ભોજન આપવામાં આવ્યું હતું. સદર ટ્રસ્ટ દાતાઓના સહયોગથી ચાલે છે. કોઈપણ પ્રસંગ જે કોઈને માનવતા ચેરિટેબલ ટ્રસ્ટમાં સહભાગી થવું હોય તો તે પણ થઈ શકે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.